ને લાડવા ખાધા પહેલા જ મારું ગળું બેહી ગયું છે આવું.
હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને ટાઈમ થયો છે 7:30, 8 વાગ્યાનો ને હંજુ બનાવે છે ગરમા ગરમ ભાખરી.
હાલો બધાય, મસ્ત દેશી ચૂલાની ભાખરી ખાવા. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણા બ્લોગની શરૂઆત કરીએ. અને આપણું કામ હોય ચૂલો સંભાળવાનો, એટલે આપણે આપણી જગ્યાએ આવી ગયા છે. આજે આખો દી આપણે એ જ કરવાનું છે. તો હાલો, મસ્ત ગરમા ગરમ અહીંયા ભાખરી બને છે અને વર્ષા બનાવે છે માતાજીના નિવેદ ને એ, એટલે અહીંયા રસોડામાં રાંધે ને આપણે અહીંનું કામ સંભાળ્યું છે. એટલે બધા એકારે અત્યારમાં ચા નાસ્તો કરી લઈ, પછી બાકીના કામ બીજા કરશું. તો કંઈક આવી દિવસની શરૂઆત થઈ છે ને, અને આજનો વિડીયો તો એટલો મસ્ત આવવાનો છે ને કે તમને મજા આવશે. એટલે ચેનલમાં પહેલી વાર આવ્યા હોય ને તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. અને છેલ્લે સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો. વિડીયો અપલોડ કરવામાં 1 કલાક કે એક દિવસનું આગુ પાછું થાય ને તો એડજસ્ટ કરી લેજો. કમેન્ટ ન કરતા કે બેન તમારા રિપ્લાય નથી આવતા, તમારો વિડીયો મોડો આવે. કેમ કે હવે પછી હું છે ને એકદમ બિઝી છું. આજે છે પ્રસાદી, એટલે ટાઈમ નહીં મળે. અત્યારે બસ હવે થોડીક વાર જ, કલાક દોઢ કલાક તો વાંધો નહીં આવે. હમણાં મહેમાન આવવા મળશે એટલે એના હિસાબે વહેલા મોડું થઈ જાય, થોડુંક એડજસ્ટ કરી લેજો. અને અમારા ભવ્યભાઈ જો ઉઠી ગયા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી
જય માતાજી.
જો રસોડામાંથી
ને અહીંયા થાય છે
ગાળા નખાય, માંડવા.
માંડવાના ગાળા નખાય.
અમારા ગોરધનભાઈ ઉતા છે.
એ સારું છે.
ધારા બે ઘરે છે, એ આરામથી નિરાતે મોડેકથી આવશે. કેમ કે રાતે જ ધારા વહી ગઈ હતી ઘરે, બેનભાઈ બે, એટલે એ હવે નિરાતે આવશે. તો હાલો મળ્યા થોડીક વાર રહીને, કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ફ્રેન્ડ, જો સાહેબે મંડપ સર્વિસનું કામ ઉપાડ્યું છે. હવે આ બાકી હતું ને ત્યાં કરી લે, એમ થાય નહીં કે આ કામે નથી કર્યા. જો પડદા આડા હતાણા, આ બાકી હતું. જો અમારા મહેમાન અટાણમાં આવ્યા, મોટા મહેમાન આવ્યા. જો દેવેનભાઈ આવ્યા, દેવેનભાઈ. કપિલ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો અત્યારમાં અમારા મહેમાન આવી ગયા રમવા. બીજા આવે કે ન આવે, અમારો ઢબ્બો આવી ગયો રમવા.
ઈ તો વહેલા.
જય લ્યો. કેવડો થયો આ?
10 મહિના.
10 મહિના.
10 મહિના પૂરા થયા છે.
ઢબો.
કાલ પ્રમદી છે.
જતો.
ઈ જેમ જેમ બોલાવાની મેં દાંત જ કાઢી.
એની મમ્મી જેવો જ લાગે કે ભવ્ય આમ રહેતો. હા, એ તું જો.
દેવેન, દેવેન.
એ દેવેન, દેવેન.
જ્યાં ના પડ્યા.
તું અતાનમાં ઉઠી ગયો? અતાનમાં ભાખરી ખાવા આવ્યો ભાઈ? જતો ઈ.
તો ઓલો જોઈ લો, કાંઈ નહીં હવારમાં.
જતો જતો. હાલો હાલો, અહીં આવતો રે.
આગળ આવતો.
આવ્યો આવ્યો આવ્યો. એ દેવેન, એ ભાઈ, જોજો કોર ઉપરથી વયો ન જાય. હા, અહીંયા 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 મમ આપો. હાલે દેવેન, આ દેવડી હમ હમ કરતો જાય કે હું છે જતા.
દાંત કાઢે, દાંત કાઢ. આ બધા એ નવીન જ છે.
એટલે હું આવું તો અહીંયા આ કોઈ ન હોય, આ કોણ છે? એ દેવડી. હાલો બધા ગરમા ગરમ ભાખરી અને ચાનો નાસ્તો કરવા. જો ભવ્ય અને સાહેબ બે બેસી ગયા છે નાસ્તો કરવા, એટલે વહેલા નવરા થાય કા ભવ્ય? તો પછી જઈ લે જઈ લે દેવડી જો. ક્યાં સાહેબ એકલા એકલા ખાય, કોઈને બોલાવતા નથી.
હાલો જમવા.
હરખાય તો સાહેબને છે હો. હવે ટાઈમ થયો છે 9:45 વાગ્યાનું અને લાડવા ખાધા પહેલાં જ મારું ગળું બેસી ગયું છે. આ ઉજાગરો ને દોડધામ ને એ બધું એના હિસાબે ને મને કામ આપ્યું છે આ કાજુ બદામના કટકા કરવાનું અને એલચીનો પાવડર બનાવવાનું. તો હાલો હું મારું આ કામ પતાવી લઉં અને વર્ષા કરે બાકીના કામ. વર્ષા, જય શ્રી કૃષ્ણ.
ઓલું ડબલું છે ને ગોળ.
અને જો અહીંયા બપોરની રસોડાની તૈયારી થાય છે.
ડબલું છે ઈ નો હાલે મારા પપ્પા.
બાકીના કામ થઈ ગયા.
ઓગળશે નહીં.
અને હાલો હવે વસ્તુ મગાવી લઈએ ને કરી લઈએ. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. જો ટાઈમ થઈ ગયો છે 9:45 વાગ્યાનો. તો હાલો મળ્યા. ઘરના વાસી કામ થઈ ગયા છે અને અમે હવે બપોરની રસોઈની તૈયારી હાલે છે. અને અત્યારે અમે ફરી પાછું લાડવાનું કામ ઉપાડ્યું છે. તો મને ને ગોરધનને જો આ એલચી ફોલવાનું કામ આપ્યું કા ગોરધન? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને વર્ષા જો અહીંયા ખાંડ દરે છે, એટલે લાડવા બની જાય.
મિક્સરનો જ અવાજ આવે. અને લાડવા ખાધા પેલા જો મારું ગળું બેસી ગયું, એટલે હવે આપણે લાડવા નથી ખાવા કા? લાડવા બનાવીને જ ગળું બેસી ગયું, સાચું ને? સારું હાલો તો ફટાફટ હું ગોરધન બે એલચી ને આ જાયફળનો ભૂકો કરી લઈએ, પછી મળીએ. હાલો ફ્રેન્ડ, તો મસ્ત એવા લાડવા બનીને તૈયાર થઈ ગયા છે, તો આવી જાઓ બધા લાડવા ખાવા.
બે નીકળતે
કાલે આ ટાઈમની મહેનત હતી, અત્યારે લાડવા બનીને તૈયાર થયા. ખબર છે?
જોઈને ઘરું બેહી ગયું.
ખાવાના તો બાકી છે. સારું હાલો તો મળ્યા. તો જો ધારાબેન આવ્યા અત્યારમાં. ધારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. થઈ ગઈ ને નીંદર મસ્ત? હે મહેમાન આવ્યા વર્ષા, મોટા મહેમાન આવ્યા. હાલો સાહેબ શાકભાજી લઈને આવ્યા છે અને હવે માનવને તેડવા જાય ને બાકીનું શાકભાજી લઈ આવશે. લાવો જો, અને વા લાડવા વારે છે. હવે અમારા ખજૂરને પીલવાના છે, વર્ષા પોતા કરે છે. હાલો શાકભાજી આવી ગયું.
આ ખલવી નાખજો માટે હજી.
સાહેબ આ ઓલું પવાલું કાઢવું જરાક, ટીવી ઉતાર દ્યો ને. હાલો હાલો તો મળ્યા થોડીક વાર રહીને. આજ તો બધા કામમાં જ વ્યસ્ત રહે હું કા. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 11:30 વાગ્યાનો અને મહેમાન આવી ગયા છે. અને મહેમાનમાં છે જો અહીંયા અમારા, હા આ છે મારી બેન, જો છે ને સેમ ટુ સેમ મારા જેવી. જય શ્રી કૃષ્ણ. આ છે મારા કાકી, જય શ્રી કૃષ્ણ કાકી. અને આ છે અમારા ભાભી. આમ સામું જો, હા તો ખબર પડે. તો આ છે મારા ભાભી ને અહીં છે જો આ મારા બેનના છોકરા, ભાઈના છોકરા. તો જો બચ્ચા પાલટી આવી ગઈ, મહેમાનની શરૂઆત થઈ ગઈ અને મહેમાનને આવતા વેત જ જો વરગાડ્યા છે કામે. એટલે વર્ષાના કાકીજી સાસુ છે, એટલે કામ એને કરવાનું છે. તો હાલો હવે બપોરની રસોઈ બનાવીએ. હા અહીંયા અમારે બધા રસોઈયા છે, જો વેવાઈ રસોઈયા, મારા કાકી રસોઈયા, એટલે અમારે જરૂર ન પડે, ઘર ઘરના અમે બધું મહેનત કરી લઈએ. નહીં હવે જોઈએ, હવે બે સેમ લાગે કે નહીં આ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. હું મોટી છું, આ નાની છે. 5 વર્ષનો ફેર છે, 5 વર્ષ મારથી નાની છે. પણ તમે કમેન્ટમાં જરૂરથી કહેજો કે અમે બે ટુ કોપી લાગીએ. કેમ કે હવે તો તું થોડીક વધારે જાડી થઈ ગઈ, નહીંતર તો સેમ અમારા ગામમાં બધા છે ને અમે બેલડાની કહે કે અમે બે હગી બેનું છે, પણ રિયલમાં હું એક જ બેન છું. અમારા કાકાની દીકરી છે, સગા કાકાની. જો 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 જો, હાલો જો હવે ઈંડોરો કાઢી નાખીએ, નહીંતર બચ્ચા પાર્ટી લાડવો ખાહે. હે સારું, હાલો. તો જો અહીંયા મારે શાક વઘારવાનું છે, તેલ મૂકી દીધું છે ચૂલે. તો હાલો ફટાફટ હવે રસોઈ બનાવી લઈએ ને પછી મળીએ. કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ને પુરુષો બધા બહાર છે, સાહેબે જો એને ખુરચી નાખીને ત્યાં બેઠા, તો મળ્યા થોડીક વાર રહીને.
શું સામું જોવે? તું તારું કામ કર.
તો ભાઈ હું ક્યાં કઈ કહું? અત્યારે જો મારો માનવ નવરો થયો હોય એટલે મને કહે કે હું સામું જોવે. કા હાલો બધાય રસોઈ બનાવવા, અમારો વારો છે અત્યારે. અહીં જે વેવાઈનો વારો છે, અત્યારે મારો વારો છે.
હા હા.
એ હા, ઓલી ટોપી દે. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:30નો અને બધા બેસી ગયા છે બપોરા કરવા. તો હાલો હવે તમે બપોરા કરવા, છેલ્લો રાઉન્ડ છે, બધાએ જમી લીધું છે. તો જો વર્ષા, માનવ, અહીં મમાર કૃષ્ણા, જપુન બધાય બેઠા છે. તો બપોરામાં છે રીંગણા બટેકાનું શાક, ખીચડી, રોટલા, કેરીનું કાચું ને ઠંડી ઠંડી છાશ. તો આ છે આજે અમારું બપોરનું મેનુ. અને જો પછી ઉટકવાના છે આ ઢગલો વાસણ, એટલે કપિલ બેસે છે વાસણ ઉટકવા, કેમ કે મેં રસોઈ બનાવી છે તો વાસણ એને ઉટકવાના. કા કપિલ?
હા.
હા. અને સાહેબ ને બધા જો જમીન અહીં બેઠા મીટિંગ જમાવીને. આમ જો સાહેબ જવાબ નહીં દે, આજ ભારમાં છે, મહેમાન છે ને એટલે તો જમ્યા ને બરાબર, વાંધો નતો ને. તો હાલો હવે એમ બપોરા કરી લઈએ, પછી મળીએ. તો હાલો હવે મારો વારો છે, રસોઈ થઈ ગઈ ને બધાએ જમી લીધું, હવે આપણે જમી લઈએ. તો આવી જાવ તમે બધાએ બપોરા કરવા. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો, મળીએ થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 3 વાગ્યાનો, બપોરાના કામ થઈ ગયા છે ને હવે થોડીક વાર માટે ફ્રી થયા છે, પછી હવે તૈયારી કરવાની છે ધજાની. તો હાલો હવે જો માનવભાઈ તો કપડાં બદલાવાની તૈયારી કરી. એમાં નથી ભાઈ, ઓલા ઠેલામાં છે દીકરા, ઓલામાં
માનો ફોટા પાડો.
ફોટા પાડવા.
હા, તો હમણાં જ આવી.
એક ફોટો જો હારો પાડી દે તો વર્ષા જોજે, મને કહેજે.
તો
જ જ જ માનવના કપડાં હું અહીંયા લઈ આવી ને હવે એ કપડાં લઈને જાય છે ઘરે. અડધી વસ્તુ ત્યાં મૂકીને આવ્યો હતો.
તો મેં પેલા જ ના પાડી.
આ જો ધરા કામ કરીએ ને એમાં આવું હોય. જો ઉપર જ છે.
એ મમ્મી, આ શું કર્યું જો, આ
હા,
ઇસ્ત્રી કરી મેં આ જો આ થેલા ભરતી બીજો કરી.
ઉપર જ મૂક્યા તા દીકરા. જો
કેવી મહેનત પાણીમાં જાય. હું નથી પહેરતો હવે.
કઈ નથી થયું, બરાબર છે. નહીં નહીં, પહેરી જ લેવાનું. જો હવે તમે કેમ કે માનવ હોજો છે, હવે મને કયો ક્યાં હોજો છે માનવ?
બા જોજી કેવી મસ્ત ઇસ્ત્રી કરી તેના કેટલી કરચલી પડી ગઈ.
તે પહેરીએ તો કપડામાં ઇસ્ત્રી થાય, માળામાં.
આમ પાણી છાંટીને બહાર દઈ દઈને કરી.
આમ જો, આમ જો, આમ જો, મારામાં કેટલી કરચલી પડી ગઈ.
એ તારી તો ઉંમર થઈ ગઈ હવે, એમાં કાંઈ ન થાય.
જો તો ઉંમર થઈ ગઈ, હાલી નીકળો તે કપડામાં ઇસ્ત્રી કરી તો એમાં ઘડી છે ને વિખાવી ન જોઈએ, કરચલી ન થવી જોઈએ.
હું મને કોઈ દી કપડા ઇસ્ત્રી કરીને હકેલતોય નથી. આમ ઇસ્ત્રી કરીને શર્ટ આમ ટીંગાડ દઉં, પેન્ટ આમ ટીંગાડ દઉં, એમનામ જ પહેરી લેવા.
એ ત્યાં તમારે પીજીમાં રહેવું હોય ભાઈ, અમારા ન પોહાય. અને ધારાની હાલત તમે જો, તડકાની જો આમ, આ જો
હાલ હાલ હાલ.
તડકાની એને રમવામાં મસ્કુલ છે ધારા અને ગોરધન બે આજ આજ.
ક્યાં આજ મરૂન ને કે બીજો કઈ મરૂન?
અને ભવ્ય હવે તડકાનો જો હમણાં પેપર ભરીને આવશે.
ફાઇનલ આજ 00. હે, આ મરૂન નથી હો, પણ કે મરૂન જ છે
હા હા ભાઈ હા, મરૂન જ છે, હાલશે, મરૂન છે.
કે ઓલો તે દીધો તો હમણાં બર્થડે ઉપર ઈ
ઈ પહેરવું હોય તે પહેલે જી પહેરી, પેન્ટમાં મેચિંગ થઈ જાય.
તો ઈ પાછો ઇસ્ત્રી કરવો પડશે.
જો જો ઘડી ઘડીએ મન ફરે એવું
એમાં પછી સફેદ પેન્ટ પહેરવું પડશે. પછી કેતી નહીં ગુલાલ વાળું થયું
નહીં. આ પહેર, આ પહેર, આ પહેર. હા
હવે હું વાળનું પેલા બનાવું પછી હું ક્યાં
હા, તારે ને કપિલ મામાને મેચિંગ થઈ જાય, એને એવું જ છે સેમ પેન્ટ.
ના હોય ખરેખર.
હા તો હાલો હવે છે ને ધજાની તૈયારી કરીએ, કેમ કે 4 સાડા 4 વાગે રામાપીરની ધજા ચડાવવા જાઉં.
હાલો.
તો હવે હું તૈયાર થાવ, વર્ષાને તૈયાર કરું, મારા ધારાને તૈયાર કરું. તો આપણે આ વિડીયો અહીંયા જ રાખી દઈએ અને નવો બ્લોગ ચાલુ કરશું એટલે એનો અલગથી તમારે એ વિડીયો શેર કરીશ. તો આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ. રાતના બધો કાર્યક્રમ છે, ધૂન મંડળવાળા આવવાના છે, રામાપીરની પ્રસાદી છે, પાઠ માંડવાનો છે. અને અત્યારે અમારે જવાનું છે રામાપીર બાપાની ધજા ચડાવવા, એટલે બેન પલટીવાળા આવશે, એટલે જલસો છે. તો તમે બધાય પહોંચી જાજો. પણ એ વિડીયો તમને હું કાલે તમારી એરિયા શેર કરી, આજે નહીં. તો આજનો વિડીયો આપણે અહીંયા જ રાખીએ છીએ. તો આ તો મારો આજનો વિડીયો તમને કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, હે જય શ્રી રામ. વર્ષા જય ભોલેનાથ.
જય ભોલેનાથ.
ચાલો હવે અમે તૈયાર થઈ જઈએ.
આ કડી.
વાહ ભાઈ જા, વાહ ભાઈ જા, વાહ જા માનવ, વચ્ચા.